ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજીને. વાગી ગયા છે સવારના 10:30, 10:30 જેવું થાય છે ને હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. પપ્પા નાહી નાહી નાસ્તો કરીને એ સાઈડ ઉપર વહી ગયા છે. અને આજે છે ગણેશ ચતુર્થી, તો હું જાઉં છું અમારા જૂના બિલ્ડિંગમાં ને ગણપતિ બાપા લેવા છે, તો એના દર્શન કરવા જાઉં છું. તો હું તમને ત્યાં જઈને થોડોક બ્લોગ બનાવીશ, તમને પણ બતાડીશ. અને અહીંયા મમ્મી જો સવાર સવારમાં એની ડ્યુટીએ લાગી ગઈ. Good morning.
Good morning, hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને અહીંયા અમારા બાજુવાળાએ છે ને એક્ઝોસ્ટ ફેન લગાવ્યો છે, પણ તમને એમ લાગે કે હેલિકોપ્ટર ચાલુ થઈ ગયું છે.
આપણે હેલિકોપ્ટર જ છે.
જો અવાજ આવતોય હશે. અને આજે છે ગણેશ ચતુર્થી, તો બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. અને આપણે નીચે ગણપતિ આવી ગયા છે, પણ રાતના આવ્યા હતા તો કાંઈ વ્લોગ લેવાયો નહોતો.
રાતના આવ્યા હતા, કેટલી વાર ટેમ્પોમાં ઉભા રહ્યા વેટ કરીને બેન્ડ વાળાની, પછી ખબર નહીં, મારો એક ફ્રેન્ડ ગણપતિ બાપા લેવા ગયો તો ગોરેગાંવ, બધે વહી તો ગયા, પાટ ઘરે ભૂલી ગયા, પાટ લીધા વગર વહી ગયા લેવા.
ન આવ્યા બેન્ડ વાળા. તો અમે લોકો જરાક એક મરણ થઈ ગયું હતું ફ્રેન્ડના ત્યાં, તો ત્યાં જરાક એનું મોઢું કરવા ગયા હતા, તો કાંઈ વિડીયો લેવાયો નહીં. તો આજે બપોરે આપણે આરતીમાં જશું ત્યારે બતાવશું. અને છોકરાઓને હવે 5 દિવસની છુટ્ટી છે એટલે જલસા.
જલસા.
અમારે અહીંયા મહારાષ્ટ્રની અંદર ગણપતિમાં 5 દિવસની હોલિડે આપે. જેમ દેશમાં ગુજરાતમાં સાતમ આઠમની હોય ને એમ આપણે અહીંયા ગણપતિને 5 દિવસની રજા હોય, તો 5 દિવસ જલસા કરવાના હવે.
સાતમ આઠમની આપે એમ આપણને 5 દિવસ.
તો ચલો આગળ આગળ આજનું રૂટીન બતાવશું આખો દિવસનું. હેલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે બપોરના 12 અને 12 વાગે હું બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. અહીંયા છે ને મારા કપડાં બી સુકવાઈ ગયા છે. જો મેં આજે અંદર જ સુકાવ્યા છે, અંધારું થયું છે ને તો હમણાં આવશે, પછી કામ કરતાં કરતાં પાછું લેવા જવાનું થઈ જાય ને અહીંયા ઇસ્ત્રીના કપડાનો બી ઢગલો થઈ ગયો છે. તો આજે તો પહેલાં બધા ઘરના કામ પતાવવાના છે, કારણ કે ઘરના કામ છે ને પેલું કામ કરવા રહીએ ને એટલે ઘરનું કામ બાકી રહી જાય, અમુક અમુક કામ હોય ને તો. અને હમણાં ગણપતિ આવવાના હતા ને તો અર્જન્ટ હતું બધાને સીવીને આપવાનું, તો થોડું ઘરનું કામ બાકી હતું. તો આજે છે ને એ કર્યું, ધીમે ધીમે સાફ સફાઈ થોડીક કરી નાખી અને બીજું બધું ઘરનું જે એક્સ્ટ્રા કામ હતા એ કર્યા. અને હવે છે ને હું અહીંયા ચેવડો બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો તેલ મૂક્યું છે ગરમ, આપણે મકાઈના પૌવા તળવાના છે, પછી મમરા વઘારવાના છે. અને અહીંયા છે ને આ બધું મિક્સ કરીને રાખી દીધું છે, સેવ ને ચણા ને સિંગ ને એ બધું મિક્સ કરી લીધું છે. અને હવે આપણે પૌવા તળી લઈએ અને પછી બધું મિક્સ કરી લેશું. ચેવડાનો મસાલો બનાવીને, મસાલો મેં બનાવી લીધો છે, પછી તમને હું બતાવું. ચલો હવે આ વિડીયો અને બેવ કામ સાથે નહીં થાય, ઘરમાં કોઈ છે નહીં, નહીં તો બનાવ કરવા લાગત. તો હું પહેલાં છે ને પૌવાને તળી લો, પછી પાછું તમને બતાવીશ, કારણ કે આમાં થોડાક ચાન્સ રહે દાઝવાના, બીજું તો કાંઈ ન થાય. ફ્રેન્ડ્સ, અહીંયા મારા મમરા વઘારાઈને રેડી થઈ ગયા છે જો. અને અહીંયા મેં પૌવા બી તળી લીધા છે. પૌવા તળીને આપણે થેલી ભરી લીધી છે. કાના પૌવા એના અંદર બધું મિક્સ કરી દીધું છે, સેવ ને એ બધી વસ્તુ. તો અહીંયા મકાઈના પૌવા તળાઈ ગયા છે, અહીંયા મારા મમરા વઘારાઈ ગયા છે. અને મમરા વઘારવામાં મેં લીલું મરચું અને કડી પત્તો નાખ્યો હતો. કડી પત્તો તો દેખાતોય નથી આના અંદર, આ રહ્યો જો કરી પત્તો નાખ્યો છે. અને આના અંદર બધું મિક્સ થઈ ગયું છે ને હવે આપણો ચેવડો મિક્સ ખાલી કરવાનો બાકી છે. તો અહીંયા છે ને વાતાવરણ એવું હોય ને તો અત્યારે જો ધીમો ધીમો વરસાદ બી ચાલુ થઈ ગયો. વાતાવરણના લીધે તરત હવાઈ જાય, એટલે આપણે એને જેમ જેમ બનતું જાય ને એમ થેલીમાં ભરતું જવું પડે, નહીં તો ખાધા જેવું ન રહે. 15-20 મિનિટ જો બહાર એમને પડ્યું રહ્યું એટલે તરત હવાઈ જાય. તો મેં અત્યારે પૌવા બી તળીને પહેલાં થેલીમાં ભરી લીધા, સેવ બી બનાવીને પહેલાં થેલીમાં ભરી લીધી હતી. અને હવે આ મમરા અત્યારે જસ્ટ વઘાર્યા છે, એટલે જરાક ઠંડા થાય એટલે એ અંદર થેલીમાં ભરીને, અને ચેવડાને બી આપણે થેલીમાં ભરીને જ રાખવો પડશે. જો એમનેમ રાખીએ ને તો ખાધા જેવો રહે નહીં, હવાઈ જાય. એટલે હવે એ ઠંડો થાય એટલે આપણે એને મિક્સ કરી લઈએ. અને અહીંયા વરસાદ બી ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે અને વાગી ગયા છે 12:30. તો 12:30 વાગે મારો ચેવડો બનીને રેડી થયો છે અને હવે મારે બનાવવાની છે રસોઈ, શાક રોટલી બનાવવાના છે. તો આ બધું બની જાય એટલે કિચન પ્લેટફોર્મ ખાલી થાય તો આપણે શાક રોટલી બી બનાવી લઈએ. તો ચલો પછી પાછા મળશું, બધા છોકરાઓને બધા આવી જાય ત્યારે. મારી પાસે છે ને મોટું વાસણ તો છે, પણ મોટું વાસણ માળિયામાં પડ્યું છે જો ઉપર, તો એ મેં ઉતાર્યું નહીં, એકલાથી મારાથી નીકળે નહીં, નીચે ઉતરે નહીં, એટલે આપણે બેમાં અત્યારે મૂકી દીધા છે. એક આમાં વઘાર કરીને આમાં લઈ લીધા હતા ને પછી પાછો એમાં બીજા મમરાનો વઘાર કર્યો, એટલે અત્યારે બે વાસણમાં મમરા પડ્યા છે. કોઈકને એમ થતું હશે કે આટલાક મમરા બેમાં કર્યા, પણ વાસણની અભાવ છે એટલા માટે. અને બહારનો આવું કંઈક નજારો છે અત્યારે તો. જો આજે તો બધાના ઘરે ગણપતિ આવી ગયા ને એટલે બધા બિઝી થઈ ગયા છે. સામે બી બિલ્ડિંગમાં બે જગ્યાએ ગણપતિ આવ્યા છે. જો ત્યાં લાઇટિંગ ચાલુ છે, દેખાતી હોય તો તમને. બે જગ્યાએ ગણપતિ આવ્યા છે ઘરે. અને નીચે આપણે પાર્કિંગમાં બી છે, તો આપણે ત્યાં જવાનું છે. ને આવો કંઈક નજારો છે ને ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે.
વાગી ગયા છે 2 વાગવા આવ્યા છે. પાછળથી કાંઈ બોલવું નહીં, નકર વારો ચડી જવાનો છે.
મેં કઈ બોલ્યું જ નથી. ગાઈસ, અમે બધાએ જમી લીધું છે, મમ્મીને વાસણ ધોવે છે. આજે તો પપ્પા વેલા આવી ગયા છે જમવા.
કાંઈ કેવું?
મમ્મી ડીજે વગાડે.
કહું ને બાંધી લીધું એમ કહું.
બાયધા જ ક્યાં છે હજી?
તો શું કરતા હતા બે?
બાયધા.
હા, ગટુમાં.
ચાલુ જ હતું બાંધવાનું, મને અહીંથી દેખાતું હતું, એવું નથી કે નથી દેખાતું એમ.
કઈ નહીં, ખીજાવવું જોઈએ તો અમે નહીં ઉતારશું.
તો કોણ ઉતારશે?
મારા ડેડી.
તાર ડેડી? તાર ડેડી કેમ ઉતારે તો?
એ ડેડી, ઉતારો તો.
ક્યાં ચડ્યો છે?
આજે વળી તાર ડેડી ઘરે આવ્યા ત્યાં તાર ડેડી
ક્યાં ચડ્યો છે? ક્યાંથી ઉતારવાનો છે?
ઈ જો લો, બેડે ચડીને બેઠો, એને ઉતારો, નીચે ઉતારો.
તું તારે નહોતું.
અમે ગુડ મોર્નિંગ કરવા ગાઈઝ ને લઈ આવ્યા હતા. ઈ કે મારી પરમિશન નથી, હું પણ ગુડ મોર્નિંગ નહીં.
તારે 12:30 વાગે ગુડ મોર્નિંગ થાય અને અમારે
એ 12:30 નહીં હો પપ્પા, 12:30 હું આરતી પતી ગઈ હતી ન્યા.
આફ્ટરનૂન થઈ જાય.
મેં મોદક ખાઈ લીધો તો.
હા, તો પતી જ જાય ને. તું અહીંયા બેડ ઉપર હૂતો હોય તો પતી જ જાય ને.
મેં મોદક ખાઈ લીધો તો.
હા, એ તો અમે લાવીને દઈએ એટલે ખાઈ જ લે ને.
ઓહો, આ કયો હતો? કયો કલર કયો?
મોદક પીળા કલરનો જ હોય.
પિંક કલર નો હતો.
હાથી પિંક ને પીળું ને બધું એક જ કહેવાય.
વ્હાઈટ હતો.
જાય ને, ખાધો જ નથી એટલે પાકા ટોકે છે.
હતો. હતો કે નહીં? ખોટું બોલ્યો તો જો જુલાબ થઈ જાય. હતો કે નહીં?
હતા.
હા,
અમને મળી ગયો ટાઇટલ, ખોટું બોલ્યો તો જુલાબ થઈ જાય.
ફ્રાઈડ મોમોઝ બી હતા.
ફ્રાઈડ મોમોસ નતા, ઈ મોદક હતા.
એને અપ્લાય કરી લીધું, ખોટું બોલ્યો તો જુલાબ થઈ ગયા છે.
હા, તો મોમોઝ નથી ખાધા ને, મોદક ખાધા ફ્રાઈડ.
એ મોમોઝ હતા જ નહીં, મોદક હતા.
તો ફ્રાઈડ મોમોઝ.
પાછો આ બે વાર ગુલાબ થઈ જાય.
તમે ગયા તા રાજેન્દ્રમાં?
નહીં.
ગાઈસ, વાગી ગયા છે સાંજના 7:30, 7:45 જેવું થવા આવ્યું છે અને આપણે આજે આવી ગયા છે વહેલા ઘરે, કેમ કે આજે ગણેશ ચતુર્થી છે, એટલે બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. અને આપણે ગણપતિના દર્શન કરવા બી જવાનું છે, તો હમણાં જમી કરીને પછી આપણે જઈએ. ફ્રેન્ડ લોકોની ઘરે આવ્યા છે ગણપતિ ત્યાં, તો દર્શન કરવા જવાનું છે આપણે. અને અહીંયા ચાલે છે હરવે હરવે ભાખરી બને છે.
રસોઈમાં બનાવ્યું છે આજે ગલકાનું શાક. મસ્ત મજાનું ગલકાનું શાક રસાવાળું.
ઓહો, કલર તો જોરદાર આવ્યો છે.
અને એક છોકરો રોટલા ન ખાય એટલે એની માટે ભાખરી, અને અમારા ત્રણ માટે રોટલા બનવાના છે બાજરીના.
ભાખરી અને ઓ.
અને પછી જમી કરીને જવાનું છે ગણપતિના દર્શન કરવાને. વાગી ગયા છે સાંજના 7:30, 7:45 જેવું થઈ ગયું ને આપણે કામમાં હતા ને તો કઈ વ્લોગ લેવાનો વારો જ ન આવ્યો બપોર પછીનો. અત્યારે આ શેઠ ઘરે આવ્યા તો મેં કીધું કે તમે થોડોક વ્લોગ લઈ લ્યો, મારે તો કઈ ટાઈમ છે નહીં, રસોઈ કરતા કરતા એકચ્યુઅલમાં ફાવતું નથી. તો એમણે થોડોક વ્લોગ ચાલુ કર્યો છે.
તો આપણે હવે હજી તો બાજરાના બાકી લાગે છે.
તો બાજરીના તો બાકી જ હોય, હજી ચાલુ કરી રસોઈ.
ઓ,
શાક બન્યું, ભાખરી બનશે ને પછી બાજરીના રોટલા ને પછી ખાવાનું.
તો બનાવો બીજું શું બાજરીના. કોઈને બાજરીના રોટલા અને ગલકાનું શાક ખાવું હોય તો આવી જાજો.
હા, ને એક કોક મને કોકની કમેન્ટ આવી હતી, એ મને એને એવું લખ્યું હતું, નામ તો કંઈક હતું હું ભૂલી ગયું, કોક છોકરાનું નામ હતું. તો એ કે આવી ફાલતુના સ્ટેટસ હું મૂકો છો? આપણે હું ફાલતુના સ્ટેટસ મૂક્યા એમાં? આપણે તો કાંઈ એવું મૂક્યું જ નથી.
કઈ
તો કે તારા જેવા હોય એ એવા ફાલતુના, તું ફાલતુના સ્ટેટસ મૂકે એટલે તારા જેવા હોય એ એવા ફાલતુના સ્ટેટસ મૂકે. તો ભાઈ તને ન ગમતું હોય તો તું નહીં જો, પણ એવું બધું ના બોલ કોઈના વિશે. અમે કાંઈ એવા ફાલતુના સ્ટેટસ મૂકતા નથી, જે ફેમિલી વ્લોગ છે એ જ બતાવીએ છીએ. ને બને ત્યાં સુધી તો અમે લોકો ક્યાંક ગયા હોય બહાર ને કાંઈ હોય ફંક્શન, તો મોસ્ટ ઓફ તો એના જ વિડીયો આવતા હોય છે. આપણે એવી કાંઈ ફાલતુ વસ્તુ તો બતાવતા નથી, જે રેગ્યુલર રૂટીન હોય એ બતાવતા હોય. તો એમાં ક્યાં ફાલતુ સ્ટેટસ આવ્યું?
હશે કોઈ બાય મિસ્ટેક બી મોકલી દીધું હશે કોઈ.
હા, એ જે બી હોય એ, એટલે આપણે વિડીયોમાં કહી દીધું કે ભાઈ અમે કોઈ એવા ફાલતુ વિડીયો બનાવતા નથી.
હમ
સોશિયલ મીડિયા છે તો સોશિયલ મીડિયાની રીતે જ વિડીયો બનાવીએ છીએ, કોઈ એવા સાવ ગયેલા વિડીયો બી આપણે નથી બનાવતા. કે ફેમિલી વ્લોગ હોય, ફેમિલીવાળા જોતા હોય તો એ હિસાબેના જ વ્લોગ આપણે બનાવતા હોય. આપણને બી ખબર હોય કે બધા ફેમિલીવાળા આપણા વ્લોગ જોતા હોય, જે ફેમિલી વ્લોગ હોય, તો આપણે કાંઈ એમાં એવું બધું તો ન જ મૂકતા હોય. પણ અમુક લોકોને કેવું હોય, ઘણાને ટેવ હોય ફાલતુની કમેન્ટો કરવાની, ટાઈમપાસ.
હમ
તો વાંધો નહીં, ભલે કરી. આ તો મને અત્યારે યાદ આવ્યું રસોઈ કરતાં કરતાં, તો મેં કહી દીધું કે ભાઈ અમે કોઈ એવા ફાલતુ સ્ટેટસ મૂકતા નથી, એટલે તમે એવી ખોટી અફવા ન ફેલાવો ને એવી ખોટી કમેન્ટ ન કરો.
બરાબર છે.
બાકી અમે તો અમારી રીતે રાઈટ જ છીએ, એટલે અમારા બ્લોગ તો આવશે જ.
હા, તો એને કરવા દેવાની, એને વધારે હોય તો એને બ્લોક કરવાના.
હા, તો આપણે ક્યાં એને ના પાડી, ભલે ને કરે, કરવા જ દેવાની ને.
હા,
આપણે કઈ એવું ખરાબ તો કઈ મૂકતા નથી.
તો ચલો ગાઈસ, બન્યા રહો વિડીયોમાં. આગળ આગળ આપણે ગણપતિ દર્શન કરવા જઈએ ત્યારે તમને બતાવશું પાછું.
તો ફ્રેન્ડ્સ, અમે લોકો જઈ રહ્યા હતા દર્શન કરવા માટે અને અહીંયા જુઓ રોડ પર આવી કંઈક લાઇટો લગાડી છે અને અમે બે જઈએ છીએ, અમારા બેનું સ્વાગત કરે છે લાઇટો. તો ગાઈસ, અમે લોકો આવ્યા હતા ગણપતિ જોવા માટે, એમને રાઉન્ડ મારવા નીકળ્યા હતા અને અહીંયા પછી જોવા માટે. અને શેઠ છે ને અહીંયા ઊભા રહી ગયા છે આગળ જઈને. તો અહીંયા આપણે જોવા જવાનું છે, અંદર શું બનાવ્યું છે જોઈએ. બહારથી તો એવું લખ્યું છે જય શ્રી કેદાર, અને કેદારનાથનું જેવું મંદિર છે ને એવું અહીંયા બનાવ્યું છે. જુઓ, સેમ ટુ સેમ એવો જ કેદારનાથમાં જે મંદિર છે ઉપર ઘુમ્મટ એવો જ બનાવ્યો છે. જો તમને બતાવું. હવે અંદર જઈને જોઈએ અંદર શું છે એ ખબર નથી, જઈએ પછી ખબર પડે. કેદારનાથ ભગવાન બનાવ્યા છે, અહીંયા બનાવ્યો છે એનો પોઠિયો બેસાડ્યો છે કેદારનાથ ભગવાનનો. કેદારનાથ ભગવાનની શિવલિંગ બનાવી છે, શંકર ભગવાનની, જે કેદારનાથમાં જે હિસાબે શંકર ભગવાન બનાવ્યા. શંકર ભગવાન મસ્ત મૂર્તિ છે ને. સાપ જોયો? વાહ વાહ, કેદારનાથ ભગવાન ઉપર.